માલપુર આરોગ્ય મંડળ દ્વારા ઉનિત સામાજિક સેવાકીય વૃત્તિઓ કરવામાં આવતી હોય છે ત્યારે માલપુર ખાતે કેટલાક સમયથી કાયમી આંખનું સારવાર કેન્દ્ર શરૂ થાય એ માટે માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ પ્રયત્નશીલ રહેતું હતું ત્યારે માલપુર ખાતે આજે આંખની સારવાર માટે વિઝન સેન્ટરનો પ્રારંભ કરાયો માલપુર ખાતે માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ કે સાહ આરોગ્ય માનફાળ સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મધર કેર ફાઉન્ડેશન સંચાલિત માલપુર વિઝન સેન્ટરનો પ્રારંભ કરાયો અંધજન મંડળ નેત્ર સારવાર કેન્દ્ર માલપુરના પ્રારંભ કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા માલપુર પ્રદેશ આરોગ્ય મંડળના પ્રમુખ રોહિત સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા દર સોમવારથી શુક્રવાર સુધી માલપુર ખાતે માલપુર વિઝન એટલે સેન્ટરમાં આંખોની તપાસ અને સારવાર શરૂ કરાઈ છે જેનો સમગ્ર માલપુર તાલુકાની જનતાને લાભ મળશે માલપુર પ્રદેશ આરોગ્ય મંડળનો પ્રમુખ છું સાથે સાથે પીપીએ મેન્ટ એ મંડળનો ટ્રસ્ટી પણ છું અંજન મંડળના ટ્રસ્ટી હોવાને નાતે આ રિસે સેન્ટર અહીંયા અંજન મંડળ તરફથી માલપુરમાં થઈ રહ્યું છે એનો મને ખાસ માન્ય માલપુરના નિવાસી તરીકે મને ખાસ આનંદ છે અને માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ અહીંયા પાયાની જે જરૂરિયાત હતી બધી તૈયારી જરૂરિયાતો આ ડીઝલ સેન્ટર માટે પૂરી પાડી છે અને એમાં પણ ખાસ અરવિંદભાઈ અને અમરીશભાઈએ ઘણી સારી એવી મહેનત કરી અને આ સેન્ટરને શરૂ કરવામાં સારો પ્રયાસ કર્યો છે હિતેન્દ્ર પટેલ અરવાલી